નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો વજ્જાયાણં નમો લોહે સબ્બ સાહૂણં. એસો પંચનમુકારો સબ્બ પાપપણાસણો મંગલાણં ચ સબ્બેસિં પરમં હોઈ મંગલમ. અનાદિકાળથી ભટકતો સંસાર કેરા ભ્રમણમાં,
આશા કરી મેં સુખની ને ધમાયો દુઃખ ધમણમાં.
પોકાર કરતો આવ્યો પ્રભુજી મુજને તું હી બચાવી લે. સ્વામી સીમંધર અરજ મારી.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
મેં ધન તણી વાંછા કરીને સ્ત્રી તણી મમતા ધરી,
ભોગોપભોગની કામનામાં જિંદગી ફોકટ કરી.
પર વસતા આ અને ઇન્દ્રિયોની તેથી તું ઉગારી લે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
કર્ણેન્દ્રિયને વશ બનીને ચાયા ખુદના વખાણને,
ને ચક્ષુને નિષ્ફળ કર્યા પામી કામના બાણને.
શબ્દ અને દ્રશ્યાનુવૃત્તિના શુભ ભાવમાં રમાડજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
રાચ્યો હું રસના સ્વાદ રંગે કેર જેણે મચાવ્યો,
વિવશ બની સ્પર્શેન્દ્રિયને વિષય સુખમાં રાચિયો.
તુમ વીણ ક્યાં પોકાર કરવો જીતેન્દ્રિય બનાવજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
ક્રોધે બળે મન વચન કાયાના ડાહમાં હું વલવતો,
પૈદી મદિરા માન કેરી ગર્વને લલકારતો.
માયા તણે ફાંસે ફસાયો પાસને તોડાવજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
અરજ મારી વીત લોભે તો આડો આંક વાળ્યો પગ નહીં ધરવા ભૂમિ,
મન ગમતું જે નજરે આવ્યું દિલ ગયું રાગે ઝુમી.
આ રાગમાં બે ભાન બન્યો ભાન મારું જગાવજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
મેં સ્વાર્થ ભાવે વિશ્વના બહુ જીવને ડૂબાવ્યા,
કાંઈ ન સાજ્યું હિત મારું દુર્ગુણના ઢગ ભરિયા.
હિત મારું દુર્ગુણ પરાર્થ વૃત્તિ આપી સાચી જીવન મારું સુધારજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી
શાસન મળ્યું જીન તારું ભાવ મારા જાણતો.
અજ્ઞાનના પડલ હટાવી સ્વરૂપ તુમ સમયાચતો.
આત્મા તણા શુદ્ધ સ્વરૂપની સાચી સમજને આપજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
નિગોડથી નિર્વાણ સુધીના ભાવ મારા જાણતા.
ખુદ મારી જાત વિશે નહીં મને જ્ઞાનની પરિણામતા.
પામીશ હું કૈવલ્ય ક્યારે એટલું તો જણાવજે.
એટલું તો જણાવજે. સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
આત્મ સ્વરૂપની રમણતામાં આનંદ રસ માણતા.
પૂર્ણાનંદી હું વંદુ તમને આનંદ રસ ભાંચતા.
સવના તણા આનંદ રસથી જીવન મારું ઉજાડજે.
જીવન મારું સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
ભક્તિની ધારે ઉરના એકાંતમાં ધ્યાવું તને.
અરજી પ્રભુજી મારી આવી ત્યારે મળજો મને.
મળજો મને મારી ને તારી એકતાના ભાવમાં ભીંજાવજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
જગમાં શરણ નહીં કોઈ બીજું, શરણ છે એક આપનું.
કારુણ્ય દ્રષ્ટિ દાખવીને કરજો રક્ષણ દાસનું.
શરણ્ય એક છે તું હી મારો, તારા સરખો બનાવજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
જાણી જગતની પ્રીત જૂઠી પ્રીત કરી મેં તાહરી.
છોડી જગતની વાટડી મેં નાથ તુજ શ્રદ્ધા ધરી.
બાંધી જે પ્રીતડી તારી સાથે પ્રીતને તું નિભાવજે.
પ્રીતને સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
કારુણ્યથી ભરપૂર તારું હૃદય ના હું પારખું.
મોહે કરી વિડંબનામાં વિવશ બની મન હારતું.
ખાધો ખોદ્યો મેં મારે હાથે પડતો મને તું બચાવજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
મુજમાં ત્રુટીને દોષ મોટા ગુણ ગણ કેમ લાધશે.
રાખીશ મુજ પર રહેમ જો તું યશ તારો વાધશે.
નિષ્કામ કરુણા ઉર તારે પૂર તેનું વહાવજે.
વાહ. સ્વામી સીમંધર અરજ મારી
દ્રષ્ટિને મેં વિપરીત બનાવે સૃષ્ટિના સમજી શકું.
બુદ્ધિની ચાલે ચાલતા પગ તારને ક્ષણ ક્ષણ ચૂકો.
બુદ્ધિની શુદ્ધિ થાય એવું દિવ્ય દર્શન આપજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
આધાર ભાડું ચોતરફ ત્યારે શરણ શરણ ગ્રહ તાહરું.
અંધા
અંધાર ભાડું ચોતરફ ત્યારે શરણ ગ્રહ તાહરું.
વિઘ્ન અને આપત્તિ ટાળો પ્રાર્થના એ કરગરો.
તારી વિશુદ્ધ છે પ્રેમ સુધા દુઃખ સગડાની વારજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
શક્તિ તારી અપરાજિતાને હૃદય ધ્યાવે જે કરે.
સવિદીન ભાવોને મિટાવી અજિત ગુણને તે વરે.
તારા અજિત ચરણોના ધ્યાને અજેય મુજને બનાવજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
આપી અભયનું દાન સર્વને ભય રહિત જીવો કર્યા.
નિર્ભય નિડર સિંહ વૃત્તિથી મિથ્યા મતવાદી હર્યા.
તારી અભય સરિતામાં મારા સપ્ત ભયને ડુબાડજે.
સ્વામી
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
તુંહી છે જગદાધાર પ્રભુજી, તુંહી છે જગત ગુરુ.
સકલ સકલ સત્યનું મૂળ છે તું, તુમ વિણ આ જગ સુનો.
સહુ જીવના સુના જીવનમાં આવી બહાર ખીલાવજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવજે.
અપૂર્ણ હું તમે પૂર્ણ જીનજી સર્વોપરી સર્વસ્વ છો. મર્યાદિત મન ઇન્દ્રિયોના વિષયથી
ઇન્દ્રિયોના વિષયથી અતીત છો.
અલૌકિક તુજ સ્વરૂપ જોવા દિવ્ય ચક્ષુ આપજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
માર્ગે હું તારે ચાલતા પણ ઠોકરો ઘણી ખાઉં છું.
દિશા ચૂકી અંધાર મોહે અંધ પરે અથડાવું છું.
તારો જ્યોતિર્મય મહિમા મોટો સ્થાન જલ્દી પહોંચાડજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
સજ્જન નહીં ઇન્સાન નહીં હું ભાવથી શૈતાન છું.
માનવતાને નેવે મૂકીને ગણાવતો ભગવાન છું.
આ કાળજાની કારમી વિષય સ્થિતિને સુધારજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
હે જગ જીવન તું મન મોહન હું મોહાધીન રાંકડો.
ભક્તિ એ તારી દિલ લાગે તેટલી વાર જ ફાંકડો.
તારી પ્રસન્ન નેત્ર જ્યોતનું આલંબન મને તારશે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
વિતરાગી બનવાની સદાએ ઉચ્ચ ભાવના ભાવતો.
પણ વ્યક્તિ વસ્તુ વિત્તના રાગે સદા હું રાચતો.
વિત્તના રાગે સદા રાગ વિરાગની સંતા કુકડી રમતથી વિરમાવજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
ભૂલો કરી છે મેં ગણીને થાશે હજુ ભૂલો ગણી.
દેખે છે તું પ્રભુ જ્ઞાન માઈ માફ કરજે જગધણી.
આ ભૂલનો એકરાર કરવા પાપ ભીરું બનાવજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
છુપું નહીં નથી કાંઈ તુજ તે જ્ઞાને શાને દિલ ચોરી કરે.
શાન શ્રદ્ધા નથી મુજમાં શું મારી દિલ વિચારે થરથરે.
ડૂબે ના મારી નાવડી મારી નાવને તું તરાવજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
બાળક જો કે ભૂલ કરે મોઢું સંતાણે બારણે.
તો પણ માત ભૂલ ભૂલી ઝુલા બાલને પારણે.
ઝુલાવે બાલને પાર ક્ષમા ધરી મારી ભૂલને માતા બની તું નિહાળજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
જે જીવનમાં નહીં નામ તારું પ્રાણ રહિત તે દેહ છે.
તારી સંગાથે પ્રેમ મિલન એ જ ઉત્તમ સ્નેહ છે.
આ દેહ નેહ ને તારા નામના રટણે પુનિત બનાવજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
દિશા હું ભૂલું જ્યારે ત્યારે તું એક ધ્રુવ તારો છે.
તારા સ્વરૂપને ઓળખ્યા વિણ નહીં કોઈ છુટકારો છે.
મારા હૃદય મંદિરીએ તારું સ્વરૂપ પ્રગટાવજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
દિનહીન ને મલિન પાપી તારો એક હું અંશ છું.
તારી કૃપાએ વનવા જાઓ શુદ્ધ આત્મહંસ છું.
પ્રગટાવવા મને દિવ્ય જ્યોતિ ચિનગારી તું આપજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
વ્યાધિ સતાવે દેહને અકળાવે આધિ મનને.
ઉપાધિના તોફાનમાં ખોયું મેં આજીવનને.
પરલોકને સુધારવા સમાધિ મૃત્યુ આપજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
દર્શન તૃષાતુર બાળ તારો આવ્યો છું તુમ બારણે.
પ્રસન્ન તારી મુખ મુદ્રા નિરખવા ઇહ ધારણે.
નિરખવા મંગલ મંદિરને ખોલી તારું પ્રેમ અમીરસ છાંટજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
ઊભી થઈ ભીત મોહની તુજ મોજમાં અંતર કરે.
ચિંતા તણી ભીસેરી બાઈ હૃદય આ ભડકે બળે.
જલધર બની પ્રભુ માહરો તું હૃદય દાહ બુજાવજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
લાવ્યો છું કોટી ભવતણા કાતિલ કર્મના ઢેરને.
હતાશ થઈ નિર્બન બનું મુજ યત્નતાએ ફેલજે.
શ્રદ્ધા ડગે તુજ શક્તિ કેરી ધૈર્ય મુજને આપજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
સમજો છતાં છોડી ન શકતો રાગ કેરા પાસને.
રેશમ દોરે બંધાયો જીનજી રાખી તુમ વિશ્વાસને.
વિશ્વાસનો ન વિઘાત થાય અરજી એટલી માનજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
તુમ ભક્તિ રૂપ આ કાવ્ય મારું કવચ જે રક્ષા કરો.
ફરક તેમાં કોઈ નહીં અપાર હું શ્રદ્ધા ધરું.
રક્ષણ હારા નાથ મારી અનાથતાને નિવારજે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
વિકારહીન તુમ નયનો મારા નયન રમતા રહે.
પ્રસન્ન તારે મુખ મુદ્રા પ્રસન્ન મુજ મનને કરે.
પ્રશાંત તારી દેહ શોભા શાંતિ મુજને આપશે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
તું ધ્યેય છે તું શ્રેય છે શ્રદ્ધેય ને વળી ધ્યેય છે.
શિરતાજ છે ત્રણ લોકનો ગુણ તારા અમેય છે.
ગાતો રહું તુમ ગુણલા પણ હૃદય ના ધરાય છે.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
પંચાંગુલીને જય લચ્છી શાસન દેવી કહાય છે.
યક્ષ ચંદ્રાયણ પાદ પદ્મો સેવતા સોહાય છે.
પાદ પદ્મો સેવતા સોહ મોકલાવજો આશીષ અમને લઈને વહેલા આવજો.
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવી દે.
સ્વામી
સ્વામી સીમંધર અરજ મારી વીતરાગી બનાવજે. નમો અરિહંતાણમ.